લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ગોતો તો ભાઈનો પગ ક્યાં છે? ઓ જેનું ક્યાં હતો ભાઈનો પગ? હાલો આપણે મસ્ત મોટો કૂવો કરીએ. હાલો મસ્ત કૂવો બનાવી નાખો બે ભાઈ. જેનું તુંય તે ખોદો, બે અંદરથી ખોદી નાખો. જેનું કોનો મોટો? હાલો પછી કૂવામાં પાણી આવે.
કૂવામાં પાણી આવશે પછી.
હા મોટો મોટો કરો ને તો. જેનું નીચે બેસી જા, હરખી બેસી જા જેનું. બસ
કૂવામાં કૂવામાં
એમાં નથી નાખવાનું, બહાર કાઢવાનું. એ છોકરા બનાવવાનું છે.
મમ્મી, એક ઓલું મોટું કઈ ગયું ઓલું.
કયું મોટું મને નથી ખબર. આ જોર્યું જેનું આ ભ્રુમેતા
ઈ નહીં, આની જરાક નાનું હતું એ મોટું કે
ઓલી છોકરી લઈ ગઈ હતી, ઓલી નાની રમતી હતી. હા રમવા મને જે હોય પછી ગોતશું. હાલ જેનું કરાવું લે તને.
એટલું ઊંડો કરી હજી પાણી નું આવ્યું.
આપણે શિવલિંગ બનાવી. હાલો આની.
એવું નહીં એ હું મમ્મી, આમાં તો આપણે બે પગ જ આપી બે હાથે
હા હા પગ નથી દાબવા. જો બેન કેવું ભરે છે
લાઈ મદદ કરું. મારી મદદ કરીને લાવો જી કરી
મસ્ત. હા ભર દે હજી જેનું એમાં ભરવાનું. આ ભરે, આમાં હજી નાખવું પડશે.
લાવ મને કર કર જલ્દી જ કર
તો શિવલિંગ બનાવતા હું તમને શીખવાડું. પેલા આમ બધું ટકરો કરો અહીંયા,
ભાઈ ઉપર મમ્મી.
પછી આવી રીતે આમ કરવાનું. તમે એ કરો બે, હું આ બનાવી દઉં તમને. ક્યાં
અરે ઊંધી પાડતા નહીં હવે અમને મમ્મી જરા ઊંધી પાડી દે.
તને આવડશે બાવ? એને કરવા જો જેનું નો આવડે બાવ કર, મમ્માને કરવા દેવાય. જો
લાવ કરી દઉં, લાવ.
ભાઈને દે, ભાઈ કરી દે. હે
અરે ખા.
હાય બાજુમાં જો વાગે છે ને. અલે તું લે, આ તું બીજું કર, લઈ લે. ફૂલ ભરવાનું રૂમે જેનું ઓલા તારા બીજા છે લેતી આવ. એ એ તોડમાં તોડમાં રેવા દે, તોડવાનું નહીં.
મારે કાંઈ બનાવવું છે
શું કરવું છે?
આમ
શું કરવું છે એમાં?
એ ઢીંગો, એ ઢીંગો, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. અરે વાહ, એ એ એ ઊભી રે, ઊભી રે, ઊભી રે.
નથી.
જો બધું જેનું વીખી નાખ્યું, વીખાય નહીં.
આમાં ઓલીમાં તો દે ને.
હે, હું કરી દે? લા ભર દે. આવી આવી અહીં આમ જો, ઓલામાંથી ભરી દઈએ. જો ઓલું પડ્યું એમાં ભરી દઈએ. હાલ હાલો, લાવ મને દે, મને આપ. હા, ઈ ઈ ખાડો છે ને, ઈ આપણે કૂવો બને ને, ઈ બૂરી નાખ. આનાથી બૂરી નાખ. આમાં માટી નાખ દે એમાં બધી. આ બધી ધૂળ નાખ દે. આનથી લેવાય ઓલું તારી પાસે વાટકા જેવું છે, એનથી જીનું. વાવ, મસ્ત થયું.
બાબુ ભાઈ, તો આ કદી જો દરવાજો મને ગયો.
હા, કોણે બનાવી દીધું? હે જેનું, જેનું,
યે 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 યે.
એ જેનું, હું બનાવે દીકુ? હાલ તો મને બતાય તો બાવ. હું નાખું એમાં?
હા,
હું આ રેતી નાખું એમાં?
ના, હું ના
લે, મને નાખવા દે.
હું નથી.
હા, હાલો, તું નાખ. હાલો જીગુ, ઉડી ન જાય રૂમે.
આવું આવું કરવું છે, આવું ગોળ ગોળ.
હું કરું છે? ગોળ ગોળ બનાવ, બનાવો. હાલો,
મને
નાખો નાખો, માટી નાખો અંદર. હાલો,
માટી
નાખો નાખો જલ્દી. હાલો,
નાખો મને પેલા.
ફટાફટ નાખો. જેનું, વાહ, જેનું છે બનાવે છે મસ્ત. બસ મારો. ઓલે વાહ, માં જેનું નાનું નાનું બની ગયું, મસ્ત મસ્ત. અરે વાહ, અલે વાહ,
થોડી
તોડી નાખ્યું. લ્યો, હવે બીજું બનાવો. હા, હજી બનાવો. જો ભાઈ બનાવે છે.
બસ, હવે છે ને ઊંધું કરી નાખો, હાથમાં લઈ.
તું નથી માહિતી.
નથી ભર્યા તો પપ્પાને ક્યાં ભરી દે? જા.
ના, તું ભાઈ દે ને.
હાલો, હું ભરી દઉં, લાવ.
હલો, રૂમેશભાઈ નું થઈ ગયું.
હાલો, જો રૂમેતનું થઈ ગયું. હાલો, આખી રે છે ને મમ્માને.
હાલો, ઉપાડો ધીરે ધીરે.
અરે વાહ, દીકો તોડતી નહીં, ભાઈનું છે.
તમે તો પેલા આવું બનાવી દો.
લે જેનો આ તને ભરી દઉં હું. આખી રે, આખી રે.
ના મને આવતા મને તો તને લાવ.
ઓલી હાલો હાલો કરો. લ્યો, બતાવ તો થયું કે ન થયું? લ્યો, આમ લઈ લે તો ન થયું. લ્યો, ઓ બાપો,
લાવ તને કઈ નહીં મમ્મી, લાવ તને કરી દે. એ બાબા, કઈ કરાય નથી કરી. સમજો હું તો આખું આખું કરી પેલા આમ ઊંધું રાખ.
એ દીકુ હેરાન કરમાં કરવા દે ને. રૂમેટ ચ પપ્પા ભરી દઈશ તને. નખરાળા. બસ લ્યો, જેનું હું ભરી દઉં દીકુ. નખરાળા, ચ પપ્પા કરી દઈશ. જા, જમા જેનું એકલી એકલી રમેશ. જો એને કરવા એને કરવા દો મેહુલ, એને કરવા દો. જા જો પપ્પા કરી દે. પપ્પા પપ્પા
આમ કર ઊંધું.
આ કેટલા વજનદાર છે?
હા, ઊંધું કરી દે મેહુલ. એને ઓલું એમ નહીં, એને દબાવી દો પેલા.
દબાવાઈ ગયું આખું.
એમ નહીં, હાથ હજી નાખ. લઈ હું નાખું ભાઈ, ઓલે પણ ભરી નાખ જીનું. લઈ હું નાખું, દબી દે હવે જીનું, આમ ફૂલ દબાઈ દે. એનો તમારે નીચે બેસી ગયો. રાખો એ પગ. ક્યાં? હાલો જઈ હમણાં રહ્યો. હા, ઊભો રે, અને પગ ઓલું કરવા દે. જીનો નો પગ ખોવાઈ ગયો છે. હા જીનો, ક્યાં ગયો તારો પગ? ન્યા નથી તારો પગ, ન્યા તો નથી, ન્યા તો નથી. જેનો નો પગ ખોવાઈ ગયો. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. જો જેનો તારા કપડા કેવા બગડ્યા પાછળ. એ ઊભી રે, ઊભી રે.
શું થયો? જો ભાઈ કેવો મસ્ત બનાવ્યા જો જેનું. હા, મેં છે વાટકો તારો. કાઢ તો જીનું, ખોલ તો. આવું નો હરખું થયું, આખું નહીં ભરાણું હોય ને એટલે જે રૂમે તો આખું ભરવાનું.
મમ્મી, મારો પગ કરી દેવો.
તું તો રેવાય નથી દેતી પગ, રેવા દેશે એમ કે હું કે તું નીચે નહીં બેસતી, બગડે તારા કપડા. તું ઊભી ને ઊભી રે, મમ્મા કરી દે. તું ઊભી રે, તારા બે પગ કરી દે મમ્મા. તું ઊભી થઈ જા, તું ઊભી થઈ જા જેનું. કર નાખ લે, હવે તો ઊભી થા. બસ બસ.
નથી થતા મારથી બહુ.
મેં કર, હું તને કરી દઉં પણ તારે કરવું નથી. હા, ભરી લીધું. હાલો કરો તો હવે ઊંધો વાળ દે, ધીમે ધીમે હો, ધીમે ધીમે ઊંધો વાળ. લે મમ્મા કરાવે, લાવ ઊભો રે, આમ કરો, આમ ઊંધો વાળ આમ, બસ પછી માર એની ઉપર હાથ કર ઊંચો. હા, અરે વાહ.
પાછું દેવું.
હા, પાછી ફરી આવ જા.
હમ ચલો આપણે ફોટો પાડીએ મારા.
એટલી બધી વાર લાગે, જલ્દી જલ્દી કરો. આ બધું હોય ને, આ બધું ફટાફટ ભરીને નાખ દે વાટકામાં. તાર ભાઈ વાટકા જેવું છે એમાં ભરી નાખ. ભાઈ હું રમે ચાલ તો, તું પેલા ફટાફટ કરી.
તારા મમ્મી પપ્પા ક્યાં છે? મમ્મી પપ્પા ક્યાં મારા છે?
તું શું બનાવેશ રૂમે?
કઈ છે મેં?
એવું કરે છે, સારું કર નાખ.
ઓલું કઈ ગયું ઓલું?
તમે શું બ્લોગ બનાવવા માંડ્યા?
હા, પછી વાહ, કર નાખ્યું. હજી આ આ કર નાખ, હજી આ નાખ દે એમાં, આ નાખ દે બધું, નાખ દે બધું. થઈ ગયું, લ્યો. હવે આ બધું લઈ લે. થઈ ગયું,
હા, તો નવું બનાવ ને બેટા.
થઈ ગયું.
થઈ ગયું.
પેન્ટ બદલાઈ દો ખાલી, બોલ. ટી શર્ટ નથી બેગું મારું પેન્ટ બદલાઈ.
હું બનાવું છે વાટકો?
આવો વાઈકો મનાવો.
એવો વાટકો બનાવો તો તું તારા હાથે બનાવ.
આમ મનાવો.
એટલી બધી વાર લાગે, જલ્દી જલ્દી કરો. આ બધું હોય ને, આ બધું ફટાફટ ભરી નાખ દે વાટકામાં. તાર ભાઈ વાટકા જેવું છે એમાં ભરી નાખ.
ભાઈ હું રમે? ચાલ તો તું પેલા ફટાફટ કરી.
તારા મમ્મી પપ્પા ક્યાં છે? મમ્મી પપ્પા ક્યાં મારા છે?
તું શું બનાવેશ રૂમેત?
કઈ છે?
એવું કરે છે, સારું કર નાખ.
ઓલું કઈ ગયું ઓલું?
હા
તમે શું બ્લોગ બનાવવા માંડ્યા?
હા, પછી વાહ, કર નાખ્યું. હજી આ આ કર નાખ, હજી આ નાખ દે એમાં, આ નાખ દે બધું, નાખ દે બધું. થઈ ગયું, લ્યો. હવે આ બધું લઈ લે. થઈ ગયું,
આ તો નવું બનાવ ને બેટા.
થઈ ગયું.
થઈ ગયું.
પેન્ટ બદલાઈ દો ખાલી બોલ. ટી શર્ટ નથી બેગું મારું પેન્ટ.
હું બનાવું છે વાટકો?
આવો વાઈટ કો મનાવો.
એવો વાટકો બનાવો તો તું તારા હાથે બનાવ.
આમ મનાવો.
વાહ, હું બનાવે છે એનું?
બાબલા જો મેં બે બે બનાવ્યા.
ક્યાં છે બાબલું તારું?
એક આ હવે આની કલર એ દેખો ઇધર. એ
અરે વાહ, જેનું તું તો બાબલું બનાવ.
લાવ એનો મને.
ગોળ કરવાનું રૂમે તે તો ગોળ તો કર્યું ને હરખું.
આખું કરું કરું.
હા હરખો, એ ભલે તોડ નાખ, તું બીજું કરે એ નહીં.
ગોળી ગો તમા ભાઈ.
હાય બાબલું એનું તોડમાં હાય જો
ના તારો તો એના હું ભાઈ.
જેનું રેવા દે ને, તું તું તારું કરે. હવે મેં રમકડા લઈ લીધા છે, ઘરે જાઉં છું. જલ્દી કર તારે એવું હોય સારું જેમ કરું કર, તારથી નહીં ગોળ થાય. બસ લે બરોબર. અરે વાહ, મસ્ત. હાલો જેનું ઘરે. હા જેનું આને કયો આવે?
કયો આવે પણ તું વિડીયો ઉતારવાનું બંધ કર તો આવશે.
હું વિડીયો હવે જાવું છે ઘરે. હાલો ટાટા કહી દો. અમે ઘરે છે હાલ.
હા, પછી બાપા વરસાદ નું પછી તને પાંચસો ને અંદર જાય.
એન પપ્પાને દઈ દે, પપ્પાને દઈ દે ઘરે. હા વાંધો ને મોકલું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.